જેમ હમણાં જીવ જાય હમણાં ઉડે એવી તૈયારી મરણ પથારીએ સૂતા હતા. અને એને નાનો બાળક, 6 મહિનાનું બાળક એમની પાસે હતું. એટલે એ બાજુ રહીને એક દીકરી નીકળે છે, 16 વર્ષની દીકરી એ બાજુ રહીને નીકળે છે. એટલે એ બા પાસે જાય છે અને કહે છે કે બા, કઈ સેવા કરું તમારી? બા કે સેવા નહીં, પણ મારું એક કામ કરવાનું છે. તો કે બોલો ને, તમે કોઈ કામ કરવું? તો કે તારાથી નહીં થાય. તો કે ના થાય તો મારા પ્રાણ તાકી દો, પણ હું એ કામ કરી દઉં. ત્યારે બાએ કીધું કે મારું આ 6 મહિનાનું બાળક છે એ તારે સંભાળવાનું. ઓહો, એટલું જ કામ છે? તો કે આજથી તમે અમારા લગ્ન કરાવી દો, હમણાં જ લગ્ન. એટલે કે બેનના હસ્ત મેળાપ કરાવી દીધા. એ 6 મહિનાનું બાળક લઈ અને બાની એટલી છેલ્લી અંતિમ ઈચ્છા હતી કે મારા દીકરાના હું લગ્ન કરાવી અને પછી આમ સ્વર્ગવાસ જઉં. પણ ત્યાં દીકરીએ એ બાળકના હાથમાં લઈ, બાળકને કુખમાં લઈ અને જ્યારે ગામડામાં જાય છે ત્યારે કોઈ પૂછે છે આ કોણ છે? તો કે મારો પતિ છે. તો કે આવો પતિ? એટલે કે યુવાન માણસો શું કે કે નટવર નાનો રે એ કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. યુવાન માણસો એમ કે કયો તો ગોરી રે તને શીતલની ચૂંદડી મંગાવી દઉં, કે શીતલથી ચૂંદડી મંગાવી દઉં તો તું અમારી હાથે લગ્ન કરે. તો ના પાડે છે. કેમ કે કાનો રમે છે મારી કેડમાં. પછી બીજો આગળ જતા બીજો યુવાન કે છે, હું કે કયો તો ગોરી રે તમને હાલરના હાથીડા મંગાવી દો. પણ એ દીકરી, એ 16 વર્ષની સમજદાર દીકરી ના પાડે છે. કેમ? કારણ કે હાથીડાનો બેહનાર રે કાનો રમે છે મારી કેડમાં, નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
નંદ કુંવર મંદિર ક્યારી, કહે રાધે પ્યારી મેં બલિહારી, ગોકુળ જાવો ગિરધારી રે ધીરે, ગોકુળ આવો ગિરધારી રે ધીરે, ગોકુળ આવો ગિરધારી.